જય જવાન જય કિસાન. આજે આપણે ઓર્ગેનિકની શાકભાજીની વાત કરીએ તો તમામ મારા ખેડૂત મિત્રોને ઘરે શાકભાજી થઈ પણ શકે છે. અને હું છેલ્લા બે વર્ષથી છેલ્લા બે વર્ષથી હું ઓર્ગેનિક કરવા સારું કરીને મજૂરી બી કરું જ છું અને ઓર્ગેનિક રિયલમાં થાય જ છે, થાય છે એટલે આપણે મજૂરી થોડી. છેલ્લા બે વર્ષથી હું પણ ઓર્ગેનિક માટે કરીને મજૂરી કરું છું. વીડિયો બનાવવાનો તો છેલ્લો હું મહિના દોઢ મહિનાથી જ બનાવું છું યુટ્યુબમાં. પણ હું મારા જોડે દોઢ વીઘો જ જમી છે, તો દોઢ વીઘાની અંદરમાં હું પેદા પણ લઈ શકું છું. અને રિયલમાં તો આપણે ઓર્ગેનિકની વાત કરીએ તો જુઓ, આપણે શિયાળામાં કાકડી ના થાય ને, પણ મેં ગોડને અપનાયા કે શિયાળાની કાકડી થાય કે ના થાય અને શિયાળાનું કાળિંગ બી થાય કે ન થાય, પણ કુદરત એક જબરો છે અને માલિક પણ આપણે ખેડૂતના દીકરા છો તો મજૂરી કરો તો જરૂર મારો ભગવાન મજરે બી લે છે. અને હું પણ થોડી થોડી શાકભાજી તમામ ઓર્ગેનિક કરી છે, તમામ કોઈ દવા વિના વગરની. ને છેલ્લા મને બે વર્ષ થયા છે હું બજારની અંદરથી શાકભાજી લાયાને તમામ શાકભાજી હું તમામ કઠોળ રાખું છું ઘરે અને તમામ પ્રકારની મારા ઘરે થોડી થોડી શાકભાજી પણ મળી રહે છે. જોઈ લો તો કાકડીનો આપણે યુઝ કર્યો હતો કે કાકડી શિયાળામાં થાય કે ન થાય તો કોઈ ઘણી નથી વાય, ચાર પાંચ ગોડે જ વાયા છે. પણ જુઓ કાકડી બી આવી ગઈ છે. આ જુઓ કાકડી રિયલમાં આવી ગઈ છે. જુઓ એ આ રિયલમાં કાકડી આવી ગઈ છે. આ જોઈ લો કાકડી આવી. પછી જુઓ એક બે નથી આવી, જુઓ એક બે નથી આવી. આ જોઈ લો કાકડી દાખલા તરીકે એક બે આવે એ કશું નહીં, એમને કશું હજુ જીવાણુ બીવાણુ કશું પણ પડ્યા નથી. જુઓ હોખરે દેખાય તમને, આ જુઓ ડબલ છે, આવી ગઈ કાકડી. તો પછી નથી એવું નથી, આ જુઓ રિયલમાં છે કાકડી. એટલે કે અમુકને એમ થાય કે ખોટા વીડિયા બનાવે છે. તો આ કાળિંગાનો યુઝ કર્યો હતો તો કાળિંગાને જુઓ આ ફૂલ લાગી ગયા છે, જોઈ લો. અને સાથે સાથે કાકડી પણ ખૂબ પણ પડી છે. અને મને વિશ્વાસ છે કે મારો ભગવાન મારી ઓર્ગુની હું મજૂરી કરું છું એ મારો માલિક પણ મારી લેખે લેવાનું છે. તો કાકડીની બાજુ બાજુ આ બી ડુંગળી જુઓ, ડુંગળી છે. આ ડુંગળી હવે એને ઉપર ફૂલડા પણ આવી ગયા છે અને બીજી ડુંગળી તૈયાર પણ કરી નાખી છે, કારણ કે એને એમાં ઉખડી લીધું, શિયાળો હજી પડ્યો જ છે. તો આ ડુંગળીના આ ઢોલોનું વાવેતર કરવાનું જ છે, જોઈ લો.
પછી જુઓ, મેં બટાકા ઓર્ગેનિક હકીકતમાં રિયલમાં મારો ભગવાન મારું પૂરું કરશે, મને વિશ્વાસ છે. જોઈ લો, આ બટાકા છે. તો આવા મેં દાખલા તરીકે ચાર પાળા બનાવ્યા છે. તો ચાર પાળાની અંદર મારે લેવા જવું પડશે નહીં, મને વિશ્વાસ છે અને ભરોસો છે, કારણ કે હું પણ મહેનત કરું છું તો મારા ભગવાન પાર પાડે. તો ડુંગળી ઓર્ગેનિક છે, એમને નથી કંઈ આપ્યું, બટાકાને કંઈ આપ્યું નથી, અને સાથે સાથે રીંગણ બી કર્યા છે મેં. તો એ મારે લેવા ક્યાં જવું પડશે ને? તો સાથે સાથે હું તમને રીંગણ પણ બતાવી નાખું છું કે આપણે ઘણું ના જોઈએ શાકભાજી. તો જો સાથે સાથે આ રીંગણ બી કરી નાખીએ છે, આ રીંગણ સાથે સાથે કરી નાખીએ છે. તો આપણે એક બીજી શાકભાજી ખૂટતા સુધી એક બીજી આપણે તૈયાર કરી નાખવાની, એટલે ઘટશે નહીં. તો બીજી વરે શાકભાજી હું તમને બતાવી નાખું કે આપણા ખેડૂતને ઘરે સો ટકા નહીં ઘટે, કારણ કુદરતની કૃપા છે આપણા ઉપર, પાણી બી ખૂબ છે અને ખેડૂત પાસે માલિકની મહેરબાની, કોઈને પચાસ વીઘા, પચીસ વીઘા, દો વીઘા, અને મારા જેવો નાનો ખેડૂત હોય તો દોઢ વીઘો એવું હોય, મારા જોડે દોઢ વીઘો જ ખેતી છે. તો આપણે બીજી શાકભાજીની વાત કરીએ તો દાખલા તરીકે પેલા ફૂલીવરણ ને કોબીસ બી આળી ગયા છે, હવે તૈયારો આળવા ઉપર એ ખોડા આળી ગયા મતલબ. તો આપણે બીજું વાઈ લીધું, આ ફૂલીવરણ વાઈ લીધું, આ કોબીસ વાઈ લીધું છે, આ કોબીસ છે, આ ફૂલીવરણ છે. તો આપણે પેલો થાકતો સુધી આ પણ કરી શકો છો. પછી બીજી બીજી વરે બતાવું કે આપણા એક હજાર ટકા કુદરતની કૃપા છે, આપણે ઘટવાની પણ નથી. આપણે ભેગું ભેગું મૂળોનું વાવેતર કરી નાખ્યું હતું, તો હવે મૂળા પણ આટલા જ રહ્યા છે, જોઈ લો, આટલા જ રહ્યા છે મૂળા. તો બીજા મૂળોનું વાવેતર કરી નાખવાનું છે. આ જમી પડી છે આની અંદર, આ જુઓ જમી પડી જ છે, આની અંદર મૂળોનું વાવેતર કરી નાખવાનું, કારણ કે આપણે દરેક જગ્યાએ આપણે કોઈ જગ્યાએ દોડવાની જરૂરિયાત નથી. આપણે ભગવાનની મહેરબાની છે, પાણી બી છે અને ખેડૂતને એક હજાર ટકા મારો માલિક બી પૂરું કરે છે. હું કોઈ ચલો મિત્રોને એક જ વિનંતી છે કે બને એટલું ઓર્ગેનિક કરો તો પાછળના દિવસોમાં આપણો પાછળના દિવસોમાં આપણો છોકરા સુખી બી થશે. કેમ સુખી થશે? કે દવા જેટલી ઓછી હશે એટલે આપણે દીકરા પાછળના દીકરીઓ દવાખાનું ભરવાનું સંભાવના ઓછી રહેશે. એ બી એનો મને ગર્વ છે. એટલે હું વીડિયા ઓર્ગેનિક ખાતર વગરના વીડિયા બનાવું છું. શાકભાજી તમામ મારા ખેતરમાં પણ મળી રહી છે. વાલોડિયા શીખે તો વાલોડિયા બી બતાવું.
તો પેલી શાકભાજી દાખલા તરીકે ઘટી ગઈ હશે તો આપણે વાલોળ વાઈ લીધા છે. વાલોળ જોઈ લો, તો આપણે ઘટવાનો નથી. જુઓ, વાલોળ પણ આવી ગયા છે આપણે. જુઓ, પેલી શાકભાજી ઘટશે તો વાલોળ બી ફૂલ આવી ગયા છે હવે, અને ફૂલ બી ખૂબ લાગી ગયા. જોઈ લો, વાલોળ અમે આવી ગયા. જુઓ, લોમખે લોમખે આવી ગયા ને. આના એક લગાડી દવા નથી. આ જુઓ, લોમખે ને લોમખે આવી ગયા છે. આ જોઈ લો, લોમખે ને લોમખે આવી ગયા ભળો. તો આપણે જો આગદરી ડુંગળી થાકી જશે તો બીજી ફરી તૈયાર થઈ ગઈ છે આ ડુંગળી. તો આપણે ખેડૂતને કે લેવા જવાની જરૂર નથી હોતી. લસણ બી ઓર્ગેનિક થશે, ડુંગળી બી ઓર્ગેનિક, આ જો લસણી બી ઓર્ગેનિક, તમામ પ્રકારનું મારા ખેતરની અંદરમાં શાકભાજી મળે છે એ જ બી ઓર્ગેનિક, પણ મારા પૂરતી જ હું બનાવી શકું, કારણ કે કે આપણા ખેડૂતને ઘરે શું ઘટે?
ધોણા.
કશું ઘટતું નથી. તોણાય ઓર્ગેનિક, આનામાં કોઈ એરિયા નહીં આપવાનું, દવા નહીં આપવાની. કેમ મારો માલિક ના હાલે ખેડૂતને? હાલે જ. એના ઉપર ભરોસો રાખો, વિશ્વાસ રાખો તો એક હજાર ટકા મારો માલિક તમામ ખેડૂતનું પૂરું કરે જ છે. માલિક કરે છે, આપણું બીજું કોઈ કરી શકતો નથી. આપણો એક માલિક જબરો છે, માલિક પૂરું કરી શકે. તો મારા ખેડૂતને બે હાથ જોડી અને હું પણ વિનંતી કરું છું કે ઓર્ગેનિક આપણે પોચ હાથ ખોડા કરો જ ને, આપણે કે લેવા જવાની જરૂર નથી. દવાવાળું મત ખો, એ મારી બે હાથ જોડીને વિનંતી છે. જય જવાન, જય કિસાન.